સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઇવે પર આવેલા છાલિયા તળાવ ખાતે નવરંગો માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં રહેતા હરપાલ સિંહ અને તેમની ટીમ દ્વારા આ મંદિરના સાનિધ્યમાં નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે હાલ જ્યારે ચૈત્ર માસ ચાલતો હોય ત્યારે આ વર્ષે પણ હરપાલસિંહ અને મિત્ર મંડળ દ્વારા આ નવરંગા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હજારોની સંખ્યામાં લોકોએ આ માંડવામાં પ્રસાદ રૂપે ભોજન આપવામાં આવ્યું હતું. ત્યારે આ નવરંગા માંડવામાં લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોના નામાંકિત વ્યક્તિઓ સહિતના લોકો હાજર રહ્યા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.